તારો ફોટો ભાડીને રાજ થઈએ.
જો
ઓય બમકેલા, તો જોઈ લે.
અલ્યા જો તું તો માણસ એક ઢોર યાર.
અરે માણસ જ છું.
પેલા બંગચિયા વાળા મને હે ને રંગી કાઢ્યો, દેખાતું નહીં તને?
અલે આ પણ હવે કોને રમાડી?
જવાનું લડવા એ અવતા નહીં લડવાનું લે, ખબર પડે કે તને?
લેડો લે, ધોકો બોકો લઈ લે. હેડો. તાના તાના
તું તો ગોડો. આ તો હોળી ધુળેટી હ, એને એવી રીતના ગારો ગારો સોટવાનો ગારો.
લેડો તે હોળી તૂટે ત્યાં થાય રે. એ ત્યાં ડોશીવાળા વાળા હતા, એ રે ડોશીવાળા વાળા હતા.
ઓહો, અલે આ બંકો એમ તો હે ને હાથનો છૂટો હ, ખબર હે?
લેડા તો દોઢાઈ છે. હેડા તો પતાવી જોઈએ ના.
ભલ ભલા ભમાઈ દે એવો હે ને.
લેડો,
તાન લે હેડજે.
આપણે એકલા જવાનું હોય.
એકલા નહીં, હું ચાર બોલાવું,
પેલા સુરય ને અને પેલા રમતું બોલાવી આવીએ.
કશો વાંધો નહીં.
બોલો યાર, મારા હારાના કઈ એકલા ભાડીને મારે મને તો બીક લાગે.
આવો, આ બંકો હે ને હાથનો ફરેલો હ.
બંકો તો ફરી જાય પછી. હવ હેલો
હા, ફરી ગયો તો ફરી ગયો.
બસ શાંતિ યાર.
કલર બલર રંજ્યા ના રંજ્યા?
અરે એકલા બારી રંજી નાખ્યો.
કોને હતા ધોકા મને રંજી કાઢ્યો.
મને એકલા બારી રંજી નાખ્યો તો હા ભમાઈ દઉં.
હાથમાં તો આવી જાય ને તો મારી માણી સગન એવા રંગું ને તો ના ના ગાળામાં ઊંચા કઈ કઈ પસાવતું જો ખાલી હાથમાં બાંધે ખાલી.
અરે હાથમાં તો તાને જ ને.
એ તો હું બીવાઈ જતો એટલા, હું એકલો હતો એટલે.
હા, એ તો હું એકલો હતો, તમે મને એવું કર્યું.
ના ના સુધે ચિંતા કરશો ના, આજ તો બે ભેગા થયા.
હા, આજ તો ભાઈ બે ભેગા થયા ગારામ ના છે પછી.
હા આપડે હા ગાળામાં નાચીએ કાયદેસર ઉપાડી ગાળામાં નાચીએ આજ તો.
હવ ઉપાડીને ગટરમાં જ નાખી દઈએ.
હા હા આપડે પેલા બે બાઘડ બોલાવીએ હમણાં.
બોલા ભાઈ બંદે, એટલે ચાર જણા થઈ જઈએ.
હા એમ બોલાવીએ પછી બધા. હા બસ ચાર જણા હંગાતી જઈએ અને પછી વાળી દશા લઈએ, હાલ નહીં.
હવ આયા બે જણા.
હા બોલો ગલભાઈ, કેવું?
હવ ગલભાઈ.
હા હા આવો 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 આવો, કેવું?
હવ હા પતાઈ.
હા હા અમારી યાર રંજી કાઢ્યા,
બસ શાંતિ. અને આ બધું તો કરીને આયા તમે?
અરે આ એકલા બારી રંજી ના જાય.
અમારી યાર બે જણ એકલા બહાર રંજી કાઢ્યા યાર.
અને આ ભાઈ ઝઘડો કરીને આવ્યો.
ભાઈ જો મને પેલો હે ને ડોશી વાળો એ રંગી કાઢે
હા ચાને
તો અમારે
અત્યારે તો, અત્યારે તમારે આવવું પડશે માંગા.
અરે લેડો તે
લેડો
એટલે ડફણા બફણા ના હતા, પણ આપણે ગારામાં જ રંગવાના આવ્યો.
લેડો.
હા તે ગારામાં હોય અમર રંજી આપણે ઈવાને રમાવાના.
ડુમચીઓ મારા, ડુમચીઓ ડુમચીઓ.
અરે ગટરમાં ના જઈએ, પસાઈ ના જઈએ.
હા હા લેડો
લેડો
તો ના સર
હેડો
હારું, મને એકલા તો બીક લાગે છે, પણ હારા આ બધા લડવા લઈને હેડે તો મને પસારથી તો હારા હારા સોડાવી લાગતા નહીં.
તો બંકો પકડો.
શેકા શેકા તો ઉપર છે મારા હારા.
લે હેડો કે લે હેડો
આયા
જલ્દી લડવાનું હતું, ગારામાં લડવાનું હેડો ફટાફટ.
હેડો કે લે હેડો. આ તો ગારામાં ઊંચા કઈ કઈ નાખી દેવાના હતો, આ તો ગારામાં જ નાખી દેવાના.
આજ તો ગારામ લડવાનું બરોબર પતાઈ.
આબા દે તાણે જો આ
અરે આ બાજુ હતા.
હા હા
બંકો હાથનો છૂટો હ, તને ખબર?
આ તો ખાલી સમાધાન કરતા યાર ભમ. આ તો બધા ભમાવાના એ.
લ્યા દેખાતા નહીં હો.
તો ભૂખા કાઢ નાખવા વાત તો
આ તો પલા ગટરમાં જ નહીં જવાના પસા બધા.
પડી પાડી ગાળો ગાળો કરી નાખ.
હા, ગટરમાં જ નહીં જવાના ઉપાડી પાડી.
આયા આયા પડી જાય તો મારવાની. હેડો હેડો હેડો.
અલ્યા લ્યા.
ઘેર હસી, ઘેર હસી, ઘેર હસી.
ઘેર હસીએ ને?
હા, ઘેર હસી.
લડો તા.
હા, બેઠા છીએ.
બેઠા જ છીએ.
હા, આઈ ગયો કંપા, આઈ ગયો ઓલી.
લે, આ તો ઢોકળી જઈ યાર.
અલે તમ કરો એ પેલા ઉભા રહો, ઉભા રહો. લે ગલભાઈ, તમે કેમ લડવા આવ્યા હોય?
ઓય ઓય
અરે તમે કેમ ધોકો પાડ્યો લે?
તમે આવી જાઓ, આવી જેમ કરો એટલે હું થયું?
અરે અરે કલર મારવા આયા છે.
અલ્યા અમે તો રમવા
ઓય ઓય, મારી વાત
આઈએ.
હા,
સાંભળ. ઓય ઓય,
સાઈડમાં મેલો.
રમતું
ગમે દે ભગવાન ભાઈ.
પેલા કલર રમો, કલર રમો.
ઓય બરે ઉભરા.
હોળી રમવા એમ કયો કે ભલા માણસ.
એ
હોળી રમાય.
લાયા છે.
લાય બેટા, કલર લાય.
ઓય, ઉભરા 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 ઉભરા.
એ બોરો બોરો બોરો
હોળી.
મારી વાત સાંભળ.
બોરો બોરો બોરો.
ઓય ભાઈ, ઓય ઓય, ભરા એ આટલો ભરા, આટલો ભરા. કોને પૂછીને આયેલા તમે? કોને પૂછીને આયેલા?
અમે તો હોળી રમવા આયા યાર.
અમાર ભાઈને હોળી કેમ મારી?
હા, એકલામ ભારી.
મારી વાત સાંભળ.
હા.
આ તો પી ગયું તું યાર.
આ બંકા, હા બંકા, એ બ્રેક.
ભાઈ, તું ભોજ, તું પીજો. ભાઈ, તું પીજો આખો.
અરે પી ગયો.
અલે અલે, તને રે મારી, લે લે લે.
ઓય સામે સામે જો કોઈને કલર લગાવ્યો ને તો મજા નહીં આવે.
હા ભાઈ, આજ તો હોળી હે.
આ ગોમ છે, આ ગોમ છે.
આ તો હેડો વગર હેડો, વગર હેડો.
હેડો હેડો વગર હેડો.
ઓય, આ લગાવી હેડ લે, હેડ
હેડો આગળ.
પેલા વેળા હેડો.
વગર હેડ ભાઈ, હેડ
લ્યો.
અરે
હેડ, વગર હેડ, વગર હેડ ભાઈ, વગર હેડ, તું હેડ હેડ, વગર હેડ, તું વગર હેડ ભાઈ.
એ હેડો લે, હેડો લે, એ હેડો લે,
એ
જો જો જો
એ જ ભાઈ, તું વગડે.
હેડો.
જો જો.
બબાલ થઈ જા.
બબાલ કરી દે એવી તો હેડો ગાળા.
બાબા લડા.
હેડો હેડો
આ તો બબાલ જ કરતો હેડો.
ગામમાં કૂતરી પાડે લે.
વગડે લડા વગડે.
હા, હેડો બગડે પડે હેડો. તો હેડો વેળામાં ખબર પડી જાય.
હા તે હેડો હેડો હેડો.
હા, હેડો હેડો હેડો.
આ તો પોણી નું પોણી વપરાય છે, હેડો.
જો ભાઈ, એ ઉભો રહે. હું એ હાથનો બંકો ખુલ્લો હું ભમાયા વગર મેલું નહીં, પછી કહેતા નહીં.
હા હા, હેડો. હા, હેડો હેડો
અમે જોઈ રહ્યા.
હાર હેડો.
હેડો, એ હેડો.
હેડો.
હા, હારું સટકી જવું પડશે ને કે અરે હારા હોળી તો રમાડશે પણ મારશે. નીકળી જવા દે મને તો હાથની.
આ તો યાર મજા પડી જાવ મારવાની. હા, અલ્યા હેડો હેડો હેડો
લે
હેડો તો તમે હેડો.
હોળી રમવાની છે, હેડો હેડો હોળી રમવા.
આ તો હેડો તમે હોળી હેડો આજ તો.
હા હા, હેડો.
હેડો આજ તો તમે
આ તો મજા પડી જા. હા, આ તો ગઈમો આયા ઘણા દારે, ભેંસો ના ઉતારતા.
તો આજ તો ઘણા દારે ગઈમો આઈ ગયા આજ તો હાખો.
આજ તો ગાળા નાખી દઈએ ઉપાડી ઉપાડી.
હા,
હા, તમે જોઈ લે.
તમે તો બીવો હેડો.
આવડા
લે, ફોન કરીને, ફોન કરીને ઉપાય ઉપાય ફોન કરીને પાછા તો જો.
આવડા
આખા નહીં નહીં દીવાનું.
ઓય, એ જો જો મને માં એકલા ઓય ઓય
તું આપણે લઈને જમતો આવી.
એ
એ
અવાજ નહીં, અવાજ નહીં, અવાજ નહીં. શાંતિ રાખ, શાંતિ રાખ.
વેલમાડો, વેલમાં બોલ્યા હતા.
ખાલી હેડો, ખાલી હેડો. આપણે લડવાનું નહીં, આપણે બંકા
લડવાનું નહીં.
પાડી દઈએ લે.
કાયદેસર વ્યવહાર થશે.
ખાલી યાર.
આજ તો રંગવાની એવી મજા આવશે, એવી મજા આવશે ને ઊંચા કે કહી દો ત્રણ ભેગા કરીને આજ તો હાથમાં આયા ને આયા.
બંકો આજે તો બધાને ઉપાડી ઉપાડીને પોણીમાં જ નાખશે, ગાળામાં નાખશે. આ બંકો, બંકાની વાત ના થાય.
તે હેડ આમ હેડ બીજા રમાઈ છે કેવા થવા કને ઢોકી રે તું કને પલાવ એ બંકા
હા, બંકો એકલો જ કાફી હે. હા, બંકો એકલો જ કાફી હે.
એ મારી વાત,
બંકો એકલો જ કાફી હે.
બંકી હે.
મારી વાત એ એ
એકલો જ કાફી હે.
એ બરાબર બરાબર બરાબર.
એ મારે મારી લે. મારે મારે હે.
આખી જિંદગી અમન તમે મારશો લ્યા? હા, તમે અમન મારશો? બોલાય બોલાય પેલા તો મારો. બસ બાય કરો, ચલો બાય કરો, હવે નહીં બાય કરો.
લડવો તો આયો તો.
ના ના, લવડી
તારે
એ લવડી બહાર જાય, બહાર ચાલે. ઓય બહાર જાય.
આયદા. હા, નહીં ગયા તો. આ બંકો એકલો.
બચાવ!
એ મરી ગયો, મરી ગયો, મરી ગયો, મરી ગયો, મરી ગયો. એ મરી ગયો. એ આવો ના મરાય લે ભાઈ, બધા મરી ગયો. આવો ના મરાય, આવો ના મરાય.
આ બંગચિયા વાળાનું પાણી જો ખાલી.
ઓય ઓય ઓય, શું કરવા લે તમે રે?
અરે
એ બોતલ લે, એ મામા ઊભા લે. એ આ મરી ગયો લે, આટલો ઊભા લે, ઊભા લે, ઊભા રહો.
બસ બસ
હું થયું ભાઈ પતાઈ ના
એ એ પતાઈને વગાડી છે વધારે બાર.
ભાઈ, માં પતાઈ ના થયું.
આ કાઢવા લે, બહાર કાઢવા દે લે.
પતાઈ
પતાઈને બહાર કાઢો લે. લે ઊભા રહો લે.
પતાઈ
એ પતાઈ બહાર કાઢો લે. બહાર લે.
લે લે બે લે.
પતાઈ એ પતાઈ
બહાર લાવો લે.
જોઈ લે, ગોમ પડવા ગોમના હમુ પડવા નટી તો
અલે પેટ દબા
પતાઈ
જોયો.
પાણી વેરો લે, આ પાણી પીજો લે.
પતાઈ.
જોઈ લે, પરસન કદી ગોમ વાળા હમુ.
એ પકા ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો. પકાઈ, એ
ભાઈ આપણે
એ સંજય પકા.
પકાઈ ઊભા રહો.
આ તો ગોમ વાળા છે.
તો નતા ભાઈ, હેડો ઘેર. આપણે તો હતા જ નહીં મને.
વાળા તો ડોશીવાળા વાળા એ.
હા,
એ તો જાય તું.
અરે
હારું, આ તો મરી ગયો. હું તો નાઈ જવા દે.
કેસ થઈ જશે, કેસ કેસ થઈ જશે, કેસ હવે લડવું પડશે.
નાઈ જાવ.
આમાં ભાઈ મરી ગયો.
પતાઈ.
ઊભા રહો લે, પતાઈ બહાર કાઢો લે.
ભાઈ, આ મારા વાળો મારી નાહી ગયો, હું દશા આવશે
હા, એના ઘેર જઈને હું જવાબ આલું?
એના ઘેર જઈને હું જવાબ આલો.
હવે તો લડવાનું થશે. અમારો
આ હોળી,
આમાં હોય 100% થશે.
જીવ તમારો જીવ. હા,
એકાદાનું લારી મેલવાનો.
ઊભા રહો લે, ઉધારવું પડશે.
આ હોળી હોળી કરીને દશા બગાડી નાખી ભાઈને.
હા, અમારે સમાધાન કરવું નહીં.
આગળ ઉધારો, આગળ આટલો ઉધારો,
ભાઈ સમાધાન બરોબર હ.
આખત ભમાવા જ નથી.
આટલો ઉધારો, બહાર કાઢો લે, ઉધારો લે આટલો.
મારી વાત હોભળો, હું કલાકથી કહેતો તો લ્યા, તમે હા ખોલ્યા.
હા હા, પતાઈને કાઢી નાખ્યો.
હવે આ તો તારો ભાઈ મહી નાખી તો જતો રહ્યો.
ભાઈ આમાં જે થયું એ બરોબર છે.
હવે તું જવા લે.
આ ભાઈને દવાખાને લઈ જવું પડશે.
પણ અમાર તો ભાઈ જતો રહ્યો કે
ભાઈ જતો રે યાર.
અલ્યા નહીં જો ભાઈ, ભાઈ નહીં જો, ભાઈ નહીં જો.
અરે એ મોતે, અરે તમે હું હોળી રમા, આ હોળી રમી લે.
અલ્યા ભાઈ હું કલાકથી કહેતો તો કે અલ્યા ભાઈ શાલ વેલો તમે, અમે શાલ વેલો.
આમાં હું ચાલ
આ
એ તો
મેલવાનો,
હોળી નહીં રમવી લ્યા.
મામલો મામલો તો લે.
આવા મરી ગયા. બહુ ચાલ મેલવાનો હવે.
પણ મારા હારા મોનતા જ નતા ભાઈ, હું કરાય? એ ભાઈ રોય રોય નહીં, આ ભાઈ મરી નહીં ગયો યાર, ચિંતા કરશો નહીં
હા જતો.
અરે અરે તમે આવી આવી ધુળેટી રમ્યા લે.
ભાઈ. ઉભા રહો, મારી વાત હોભળો, મારી વાત હોભળો, મારી વાત હોભળો ગલભાઈ, ગલભાઈ મારી વાત હોભળો.
અરે ઉભા રહો લે. અલે પોણી કાઢા લે મોંથી લે.
અલ્યા પાણી કાઢા લે, જીવતો અલ્યા.
અલે જીવા લે.
અલ્યા
અલે દવાખાને લે લે.
હા,
જીવા લે, જીવા જીવા જીવા.
હવે આવી રમશે ને, હોળી
બરાબર બરાબર બરાબર. ભાઈ, ઓ પતાઈ પતાઈ, ઓ પતાઈ, આ પતાઈ જાગો લે, પતાઈ જાગો.
પેટ દબાવ, પેટ દબાવ.
હા, બે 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 બે.
પેટ દબાવ.
જીવા સારી.
ભાઈ ભાઈ, મારી વાત સાંભળો. અરે મરી ગયો નહીં, કશું કરવું નહીં આપણે, હો, કશું કરવું નહીં.
કેસ નહીં કરવો.
કેસ નહીં કરવો, કશું નહીં કરવું.
એ પેલા પોલીસ વાળાને ફોન કરી દે.
ભાઈ, બેહો તમે. ભાઈ, બેહો.
તમારા ભાઈઓને ખબર તો પડવી જોઈએ.
અલ્યા ભાઈ ભાઈ મેલો શાલા, ભાઈ જીવતો થયો.
તમારા ભાઈઓને ખબર તો પડવી જોઈએ.
હવે મારી વાત સાંભળો, આવી મસ્તી ના કઢાય. હું એક કલાકથી બૂમ પાડતો તો ભાઈ. અલ્યા ભાઈ ભાઈ રવા દો રવા દો, પણ શાલ નતા મેલતા ભાઈ.
અમારી ભૂલ થઈ ગઈ.
જ્યાં તારા પેલા પક્કા ને રોમાઈ ને પેલા
અલ્યા બોલો.
એ તો બધા નાઈ ગયા.
અલ્યા રોને બોને રવા દો, મેલો શાલ. હવે મારી વાત સાંભળો, આ હોળીમાં આવી મસ્તી ના કઢાય. આ ભાઈ જીવી ગયો તે સારું કહેવાય. અલે નકર હું દશાવત લે. અલ્યા જેલના હરિયા કરવા પડત યાર.
પણ તમારું હોળ રાખવી પડે કે લે.
અલ્યા પણ હું એક કલાકથી બૂમ પાડતો તો ભાઈ. અલ્યા જપો, અલ્યા જપો, આ તો હોળી છે, લડવાનું નહીં. પણ મારા હાલા સેલ જ નતા મેલતા.
બરાબર, પેલા મને પેલા બટન વાંખી દે, ઉભા રહો, હાકો.
એ ભાઈ, એ ભાઈ, આવું મનાઈ લે તારે.
અલ્યા પણ આવું તારે
આવું મનાય? આવું મનાય?
આવું ના કરાય.
ભાઈ, ભાઈ, એ ભાઈ,
મારા હારું, આ તો મરી ગયો તો હારું તું લે.
શાંતિ રાખ, શાંતિ રાખ.
જીવે તો માર્યો.
શાંતિ રાખ. એ ભાઈ જીવી ગયો સારું કહેવાય, નકર જેલના હરિયા.
પેલા પેલા રોને
જેલના હરિયા.
અમે નાઈ નતા ગયા, અમે તો પાણી પાઈ જતા એને પીવા માટે.
ના ના,
તમે નાહી જતા.
લાઈટ જતી રહી એટલે ના ના લે.
તમે ના મારી નાહી જતા બધા.
અલ્યા પેલા બોર ને બોર બધું પાડી દીધું પાણી માટે તો.
પાણી લે જતા
ભાઈ, ભાઈ,
પેલી 801 બોલાજો તો 801 હું તો રિવર્સમાં આવે.
801 બોલા, 801 ના કહેવાય લ્યા, 108 કહેવાય.
પણ એને રિવર્સમાં આવે, રિવર્સમાં.
આ રીવા, ઓ બે જા. બેસ, બેસ, ભાઈ, રોને બેસ.
બે ભાઈ પકડી
મારી વાત હોભળો ગલભાઈ. હવે ગલભાઈ મારી વાત હોભળો.
બોલો.
બરોબર, આ હોળી છે, ધુળેટી છે, આવી દશા કોકની ના કરે.
અલ્યા રમવાનું જ હોય કે યાર.
તું બંધા મોટા બોલવા દે હોય.
ભાઈ, મારી વાત હોભળો.
તહેવાર યાર એક આવે ને યાર રમવાની દે.
મારી વાત હોભળો.
લ્યા તહેવારમાં
હા.
અલ્યા પણ મારા વાળા કોણ ડોક્ટર?
અલ્યા ડોક્ટરના પૈસા દો.
જોજે, આ ડોક્ટર
એ ભાઈ કાળુભાઈ, ઓને તું કોક કહી દે.
કહી દે.
કોક કહી દેવાની તું, નકર માર ખાવા રોય.
અવાજ નહીં, બિલકુલ નહીં. મોટા બોલે એટલે બોલવાની વચમાં.
ભાઈ, ગલભાઈ,
પડી જાય.
ઓય, બંધ થઈ જા.
ઓપા.
મારી વાત હોભળો, આવા તહેવાર તો 12 મહિને આવવાના.
આવવાના, રોજ આવવાના.
બરોબર.
12 મહિને જીવતા હશે.
હવે.
આવા પોણીમાં લાવી અને તમે આવા ભાઈને નાખો અને મરી જાય તો હું દશા આવે લ્યા.
બધા જેલમાં જો.
અલ્યા તમે નહીં, બધા બધો નહીં યાર, પોલીસ નો ઘર ભરવો પડે યાર.
ભરવા જ પડે કે.
તાણ યાર, એના કરતા શાંતિથી પેલો કલર લાવી અને ગાલે લગાવો અને રમો છો ના.
અને ગોમે ગોમે દર વર્ષ તારા આવા બે ત્રણ કિસ્સા તારામાં
હા. હા, તો આવા આ ભાઈ મરી ગયો હોત તો હું દશા હોત લ્યા.
આવા તોય જ છે કિસ્સા. હાલો ભાઈ, હવે આજથી આપણે કલર વાળી જોડી રમવાની, બાકી હોળી રમવાની નહીં.
હા, આજથી આ ગાલાવાળી હોળી રમવાની બરોબર. આ બધાને કહી દો ભાઈ, રોનાઈ.
હા ભાઈ.
હું કીધું, લડાઈ નહીં કરવાની કોઈને.
એકલા પોણીમાં રમવાની, ઘેર રમવાની અને એકલા કલર.
હા. અલ્યા તમે આવા ઓઘોમાં આવીને હોળી રમો અને કોક મરી જાય તો શું કરવા લ્યા?
ગઈ સાલ પેલા કોકને પેલા પકાઈને કોકને ઓઇલ માર્યું હતું.
તાણી યાર.
ઉજીન બમ થઈ ગયા હતા.
અલ્યા ઓછો જતી રહી હતી યાર.
જતા જતા પાછા તો દવાખાને ખર્ચો કર્યો લે.
તાણી યાર. આ ભાઈ ખબર નહીં પડતી.
આ ગલબાઈના
ના ના, ખર્ચો કર્યો તો યાર, મારે તો જતું જ નતું મોઢાઈ.
હેડો આમ, હેડો આમ.
હેડો ઘેર તાણ, હેડો. આપા ભાઈ જીવી ગયો એટલે જ થયું.
મારો ઓના કોણ ડોક્ટર હોતી આ છે, ડોક્ટર આવશી.
મારી માણી શકન પાડી દાન ના કોમ તાન.
अब दिखता है ना मैं जैसा दिखना चाहिए, झुकेगा नहीं साला।
અમે તો પહેલાથી જ માથા ભારે હતા, ખબર હતું લે, હમા પડ્યા હતા.
તો મારી મારી હા કાઢ્યા છે બધાનો.
શંકર ભાથી મોનું જ પડે ને કે ગાભો નીકળી ગયો હે.
જીવ તો બચ્યો, નકા આજ મારા નોમની હે ને ધુળેટી થઈ જત બંકા.
વાળા મિત્રો, આવી ધૂળેટી ના રમતા, સાદા કલરથી અને પાણીથી રમજો. જય માતાજી.